Hello guys, good morning and welcome to my new vlog. હવે પુટીનું કામ હજી ચાલી રહ્યું છે ને આજ રૂમમાં બેમાં પુટી થઈ ગયું છે. તો આ હોલ બાકી છે, હવે હોલ થઈ જાય એટલે રૂમમાં સામાન ગોઠવી દેવાનો. હવે રૂમમાં થઈ ગઈ છે પુટી, હોલમાં એક બાકી છે. હવે આજ રૂમમાં સામાન ગોઠવી દેવાનો એટલે હોલમાં પુટી થવાનું ચાલુ થઈ જાય. આવી સિરાઈ આવી અને પછી મળીએ. દીવાબત્તી થઈ ગયા ને હવે સિરાઈ લઈ, તરે રોટલી અને ચા, તો સિરાઈ લઈ પછી દુકાન પર આવેલા છે. આ નાસ્તો કરીને આવ્યા ઓલા કરે ને ગુડીને લઈને આપણે વાયલા છે દુકાને. તો આપણે ત્યાં દુકાન આવી ગયા છે ને દીવાબત્તી થઈ ગયા છે, તો દુકાને બેસી જાય અને પછી આપણે નવરા થઈને મળીએ ત્યાં દુકાને, કારણ કે ગ્રાહકી હોય, વ્લોગ બનાવવાનો, વ્લોગ ન બનાવી શકે એટલે આપણે દુકાને બેસી જાય. હવે 12:30 થઈ ગયા છે અને આપણે હવે જમી આવી, દુકાને થઈ ગયા નવરા, 12:30 આવી ગયો મારો ભાઈ. તો હવે જમી આવી અને જમીને થોડુંક સૂઈ લઈ અને પછી પાછા દુકાન આવી 3 3:30 ટુકડા. તો આપણે 1:30 વાગે જમવાનો વારો આવશે, કારણ મારો પપ્પા આવે ત્યારે અમે જમી, પછી આપણે જમી લઈ અને પછી પાછા આપણે આવી દુકાને. આપણે અટાણા દુકાન આવી ગયા ને 3:30 થઈ ગયા, તો આપણે ઉઠીને દુકાને વહી આવ્યા, દુકાન બેસી ગયા. તો દુકાન બેસી આપણે અને પછી આજ પુટીન કમાઈ એમ પૂરું થઈ ગયું તો ઘર સાઈડ આવેલા છે ને બધું સામાન રૂમમાં ગોઠવવાનો હોય તો ગોઠવી દઈ. આપણે દુકાને નવરા થઈ ગયા છે અને ઘરે આવેલા છે ને ઘરે બધો સામાન ફેરવવાનો છે, તે બધા રૂમમાં નાખી દે. પુટી થઈ ગઈ તો હોલમાં પુટી કરવાની છે. કાર્યો
એવા ગયા બધા
ઘરે સામાન અમે કાઢ્યો ને બાયણે રૂમની
તમે ઘરે ખોલી દીધો હે ને,
ટ્રાય કલર થઈ ગયો. હવે
હવે ગયો ને,
હવે ત્યાં રૂમમાં સામાન નાખવાનો.
થઈ ગયો ને.
હા, આપણા ત્યાં ઘરે પહોંચી ગયા છે, થોડુંક પુટીનું કામ ચાલુ છે રૂમમાં, તો પૂરું થાય પછી સામાન ગોઠવી દઈ. કેવું થઈ ગયું રહ્યું? કેવું થઈ ગયું? કેવું? જો અમારું નવું નવું ઘર થઈ ગયું. હા, જઈ રહ્યા છીએ ચોકડિયા, કારણ કે પુટીનું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું આપણે રૂમમાં બેમાં. આપણે પુટીનું કામ તો પૂરું થઈ ગયું, તો હવે ઇલેક્ટ્રિકની કંઈક વસ્તુ ઘટે ની બધું લઈ આવી હું કૃપાલભાઈ ભાઈ. એટલે ઇલેક્ટ્રિકની વસ્તુ લઈ આવીને રૂમમાં બે આપણે સામાન ગોઠવી દઈ, એટલે કાલથી આ હોલમાં પુટી ચાલુ થઈ જાય. એટલે આ રૂમમાં પુટી પૂરી થઈ ગઈ, પુટીનું કામકાજ પૂરું થઈ ગયું. હવે હું ગોંડલથી ઇલેક્ટ્રિક વસ્તુ લઈ આવીને બધું ફિટ થવા માંડ્યું છે. જોઈ લ્યો, હોલ્ડર ને એવું બધું ફિટ થઈ ગયું છે, થઈ ગયું છે. જો બધા બોર્ડ ને એવું નાખવાનું નાખાઈ જાય પછી સામાન ગોઠવી દે આપણે. ગોંડલથી બધું સામાન લઈ આવ્યો ને થોડોક ફિટ કરી દીધો, તો જમવાનું ટાણું થઈ ગયું, તો જમી લઈ પછી સામાન હારી લે બધું.
ભાત શેનું શાક કર્યું? ફુલાવર. મને રૂમમાં આવી ગયો છે. હવે પુટીનું કામ ચાલુ કરવાનું છે. જોઈએ, સેટિંગ કબાટ કમ્પ્લીટ થઈ ગયો છે, સામાન આવી ગયો. આપણા રૂમમાં સામાન ગોઠવાઈ ગયો. હવે જોઈ લ્યો, તો હજી અડધો થોડોક બાકી કબાટમાં. હવે સામાન હાલ તો બાકી અને હવે ગોઠવી દઈએ. તો મળીએ. સામાન હાલ તો બાકી રહી ગયો હોય તો એ હવે ગોઠવી દઈએ અને આપણે આ બ્લોગ અહીં સમાપ્ત કરી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા બ્લોગમાં.